તો ગાઈઝ, અમે અત્યારે મારી ફ્રેન્ડના ઘરે જવા નીકળી ગયા છે. Happy Friendship Day to all of you guys.
અહીંથી પેલી ફ્રેન્ડશીપ બેલ્ટ લઈ લે. અહીંયા પેલા રોજ ફ્રેન્ડશીપ બેલ્ટ લે ને.
રોજ મળતું હોય તો રોજ લઈ. ઓકે, ચલો. દિહાન, મમ્મા, વૈષ્ણુ બધા રેડી થઈ ગયા છે અને પછી આજે અમારે બહુ જ બિઝી શેડ્યુલ છે આજનું.
બે લઈ લેજે, બે, એક નિમિષાના ને એક વૈષ્ણવી.
ઓકે. ઓકે, ચલો તો મળીએ પછી એના ઘરે. ઓકે અમર, ચલો મારી ફ્રેન્ડ માટે ફ્રેન્ડશીપ બેલ્ટ લઈ લઈએ.
ફ્રેન્ડશીપ વધારે.
કયા કયા છે જોઈએ. આ કેટલાનું?
30 રૂપિયાનું.
અને આ બધા?
આ એ 30 રૂપિયાના, 30 વાળા છે, મસ્ત 30 વાળા છે આ બધા.
ઓકે.
આ 40 વાળા.
આ એક કાઢી દઉં. અને આ
5 રૂપિયાનું.
ફ્રેન્ડશીપ બેલ્ટ લઈ લીધા છે. એક આ લીધું છે અને એક આ. દિહાન અહીંયા ઊભા છે, આગળ બેસી જઈએ. Ahmedabad ની શાન. દરેક બ્રિજ આગળ તમને આ રીતના પેઇન્ટિંગ જોવા મળશે. આ અત્યારે નવા છે એટલે બતાવું છું બ્લોગમાં.
Oh no, ઘાસમાં ઘાસ.
વૈષ્ણવી જોઈને અમેઝ થઈ ગઈ હે ને વૈષ્ણવી? તો ચલો, અમે
ટાઈગર.
પહોંચી ગયા છે મારી ફ્રેન્ડના ઘરે. હવે જઈશું.
આજે વરસાદ આવે એવું લાગે છે.
આ છે એનું ઘર. મૂર્તિ આમાં મૂકી દીધી, બંધ લાગે. કેમ છો માસી, મજા? જય શ્રી કૃષ્ણ.
કનૈયાન વાઘા મસ્ત લાગે છે ને મિસ,
2 કલાક ગયા એમ તે.
બહુ સુપર લાગે. જોઈએ ને આપણી ચોઈસ.
હા હા
એક આ કાનો છે, એક આ કાનો છે
અરે તું જો અહીંયા.
અને એક આ કાનો છે. નિમિષા તો જાણે શેફ બની હોય એવી રીતે એપ્રન બેપ્રન.
એટલે મારે કપડાં નથી પછી ખબર ને તો.
Happy friendship day.
Happy friendship day.
જો હું તારી માટે બેલ્ટ લાવી છું.
ઓ.
ઊભી રે, બાંધ. નિમિષા અહીંયા છે ને પ્લાન્ટેશન કર્યું છે. બધા પ્લાન્ટ્સ છે એના. વિદ્યા બહુ ફાઇન છે. અહીંયા એક રોઝ છે.
હે હીરકા ગઈ.
હીર ખબર નહીં, અહીંયા દેખાતી નહીં. બહુ સરસ પ્લાન્ટ્સ છે બધા. તો ચલો હવે આજે આજ કાનુડો છે ને મારા ઘરે લઈ જવાના છે, તો ભાઈ ત્યાં પણ આપણે વાઘા બદલાઈને સરસ ડેકોરેશન કરીશું અને ભગવાનની આરતી ઉતારીશું. હીર આવી ગઈ છે ફાઇનલી. Happy friendship day.
Happy friendship day.
ચલો તમે બંને કરો એકબીજાને વિશ કરો. વૈષ્ણવીને વિશ, હાથ મિલાવો બંને જણા. Happy friendship day. આમ આડું આડું આમ. હા, બંને જો, આ બંને ફ્રેન્ડ્સ છે, બંને સરખા જ છે એજમાં.
મને મારો સ્કૂલનો ડાન્સ કરું.
હા કર, ચાલ.
ચાલો, કયું સોંગ કરું?
હા, સારું કરી દો.
કયું કરું બોલ?
જે કોઈ બી કરી દો.
કોઈ બી તું કે એ કરી આ, તને જે ગમતું હોય એ કરી.
હા, ના કોઈ.
બોલ.
ચલ બાંધો. બાંધવાનું હોય એવી રીતે થોડી આપી દેવાનું. આમ હાથમાં આમ કરો, પહેરાઈ દે. હવે નીચેથી આ બે દોરી ખેંચ, બે બે બોલ છે ને એ ખેંચ. આ આયરા. Very good. ગમ્યું હીર?
હા.
લાઈક કરો બેટા, આઈડિયા ઉપલી. હા,
એક જ જશે બાકી.
અને ગ્લાસ તો જશે ને, મોટો ગ્લાસ છે. ચલો, હા,
અહીંયા પહેલા બધા બાળ કાનુડાઓ બેસી ગયા છે જમવા માટે.
ચાલ ખાઈ લે. હા, પેલા ખાઈ લે હવે. હા,
વૈષ્ણવી, વૈષ્ણુ, આ આલુનું શાક છે.
હા, જો આ બાજુ, આ બાજુ બોલાવે બેટા.
વૈષ્ણવી, આલુનું શાક છે, આ ખાજે બટાકાનું. વાવ, કેવું લાગ્યું નિમિષાનું જમવાનું?
એ જગ્યાએ શ્રીખંડ
શ્વેતા,
ટેસ્ટ કર્યા વગરનું
બે
હમણાં જ મેં કહ્યું, એકદમ ફાઇન.
નિમિષાને થોડા વખાણ કરો.
ના, વખાણ નહીં, બંને બંને સબ્જી બહુ ફાઇન છે.
હા,
એ છ જણનું બનાવે તો 10-11 નું બનાવે.
એક આલુની
આ શ્રીખંડ બી બહુ ફાઇન છે. અંદર રિયલ, હા,
માધવીનો છે,
એટલે માથે નો નહીં બનાવ્યું.
રિયલ મેંગો છે.
હાજર થજે. તો પછી છે ને
પડે.
બરાબર. અમારા માર્કેટિંગમાં પોલિસીમાં રોજનું જ એને લોકોને ગાડી આપેલી છે.
અચ્છા.
એને કેવું છે,
મંડળી જ આમી ગઈ છે અહીંયા તો.
ગાડી લઈ લેવાની, એની પોલિસીમાં કંપની.
જો કાનાની છે ને,
ગાઈઝ, અમે અત્યારે શોપિંગ કરવા જઈ રહ્યા છે.
કાનાની શોપિંગ.
કાનાની શોપિંગ અને કાના માટે મારી ફ્રેન્ડને સોનાની કંઈક વસ્તુ લેવી છે, તો જોઈએ હવે શું થાય છે એ પ્રમાણે કરીશું. મળીએ.
કઈ ના આવે જેન્ટ્સમાં, નાની વસ્તુ કઈ ના આવે.
હા. હા, એમાં તો નહીં આવે.
આ પેલી આવી છે ને, ચુન્ની અપાઈ જાય પેલા.
હા, ચૂની આવે નાનામાં નાની.
હા હા, ભગવાન કઈ મોટું થશે.
તો ગાઈઝ, જ્વેલર્સ શોપમાં આવી ગયા છે. હવે કાના માટે કંઈક લેવું છે તો એ જોઈશું અને બે જણને જમાડવાના છે, એ લોકોને ગિફ્ટ આપવી છે, તો કાંસાનું અને ચાંદીના સિક્કા, જે હવે ગમશે એ પ્રમાણે. તો ચલો જોઈએ.
બોલો, શું જોવાનું?
નાની બુટ્ટી જોઈ છે એકદમ.
બેસો, તમને બતાવી, આમનું પતી જ ગયું છે, તમને બતાવી દઉં.
તો ગાઈઝ, સોના ચાંદીનું વસ્તુ લેવાઈ ગઈ છે. હવે અમે કાંસાનું લેવા જઈએ છીએ. જોઈએ નિમિષાબેનને શું ગમે.
તો ગાઈઝ, નિમિષા માસીએ દિહાનને નજરિયા આપ્યા
એ જ પહેરાવે વિડીયો ઉતારો.
અને ત્રણ સિક્કા અને કાંસાનો ગ્લાસ અને કાનાજી માટે સોનાની બુટ્ટી લીધી છે, એ બતાવું તમને. આ સોનાની બુટ્ટી લીધી છે કાનાજી માટે. Capture, capture, capture. અને માસીનું ગિફ્ટ પહેરી લીધું છે. તો ગાઈઝ, અત્યારે અમારી ફ્રેન્ડના ઘરેથી નીકળી ગયા છે સેલિબ્રેશન કરીને. હવે અમે એક Youtuber ને મળવા જઈ રહ્યા છે. કહી દઉં Youtuber કોણ છે? હમ
ના આવે તો મોટું જોઈએ એટલે ખબર.
તો તમે આગળ આગળ જુઓ અમે કયા Youtuber ને મળવા જઈ રહ્યા છે. પ્લીઝ, એકચ્યુઅલી હું થંબનેલ મૂકીશ તો ખબર પડી જ જશે, સો હું તમને કહી દઉં કે અમે ફેમસ Gujarati Youtuber છે Jaydeeppatel, એના બેન છે ભૂમિ શેલડિયા, જે લંડન યુકેમાં રહે છે. તો એમના વ્લોગ્સ અમે દરરોજ જોઈએ છીએ અને બહુ જ સારા હોય છે અને મજા આવે છે જોવાની. તો લંચ અને ડિનર અમારું એમની જોતા જોતા જ લઈએ છીએ અમે. તો એમને અત્યારે Ahmedabad આવ્યા છે વિઝિટ કરવા માટે, તો અમે એમને એકચ્યુઅલી મીટ એન્ડ ગ્રીટ રાખ્યું છે વિથ સબસ્ક્રાઈબર્સ. તો અમે એમના વન ઓફ the subscribers છીએ, તો પછી મળવાનું તો બને જ છે. તો એ Lawgarden પાસે આવ્યા છે, તો અમે ત્યાં અત્યારે જઈ રહ્યા છે. એમને 4 to 5નો ટાઈમ હતો, હોપફુલી અમે ટાઈમસર પહોંચી જઈએ અને અમે એમને મળી શકીએ. તો ચલો, ત્યાં જઈને મળીએ. તો ગાઈઝ, અમને જે ભૂમિબેને જે અમને લોકેશન આપ્યું છે એનાથી નજીક પહોંચી ગયા છે. હવે જોઈએ એક્ઝેક્ટલી ક્યાં છે. આ Lawgarden એરિયા છે, Iconic symbol of Law Garden અહીંયા દેખાતો હશે તમને નળ.
જો પેલું પેલા રહ્યા બધા.
અને અહીંયા લોકેશન આપ્યું છે. જોઈએ હવે ભૂમિ દીદી ક્યાં છે.
આ ઉભા ને પેલા, આ ઉભા રહેલા દેખાય.
અરે.
તો ગાઈઝ, અમે જઈ રહ્યા છે ભૂમિ શેલને મળવા માટે.
લાઈન લઈ લઉં ધ્યાન.
ચાલ. હા.
હાય, કેમ છે?
બસ ફાઇન, કેમ છો?
Vlog રોજ જ જોઉં છું.
એવું છે?
જયદીપભાઈના પણ. એકચ્યુઅલી મારું પિયર Surat છે, અહીંયા મેરેજ થયા છે.
ઓ, એવું છે, સરસ.
સુઈ ગયું છું, પણ તમને મળવા માટે સ્પેશિયલ આવ્યા.
એક જ મિનિટ, સહેજ સહેજ આગળથી એક વિડીયો.
બહુ જ આનંદ થયો તમને બધાને જોઈને.
Thank you, મને પણ.
કેમ છો ગિરીશભાઈ?
કેમ
બસ જો મજામાં, તમે કેમ છો?
તમારા વિડીયો અમે બહુ જોતા.
ઓ, thank you, thank you.
રોજ જ જોઈએ છે તમારા.
અમને તો એવું લાગે છે ને કે તમારું આખો પરિવાર અમારા ઘરે જ છે.
હા, અમે હા જયદીપભાઈના અને બધાના વિડીયો અમે રોજ જ જોઈએ છે.
અમારા કેમ છો જયદીપભાઈ? પછી આ બાજુ તમારા ભાઈ, પેલા કાકાના છોકરા.
પરેશભાઈ ને બધા, એ બધાના વિડીયો રોજ જોઈએ છે અમે.
એવું છે.
તો એના પછી ફર્સ્ટ ટાઈમ દિહાનને સ્વિંગ ઉપર બેસાડ્યો હતો, તો આ રીતે કંઈક એને અલગ જ લાગતું હતું કે આ શું છે.
કપૂચીના બને.
અને વૈષ્ણુ તો ફૂલ એન્જોય કરતી હતી. તો ગાઈઝ, અમે Bhumishel ને મળી લીધું છે અને હવે અમે વૈષ્ણુ અહીંયા હિંચકા ખાય છે અને અમે લોકો દિહાનને લઈને ઊભા છીએ. બહુ મજા આવી મળીને. શ્વેતાંગ પણ ગિરીશભાઈને મળે, કેવું લાગ્યું?
હા, ગિરીશભાઈ દેખાય એના કરતા પાતળા છે એકચ્યુઅલમાં.
હા, અમારે તો કહું છું ને, મારો સન તો એવું જ છે. પછી ભાવના મામા નથી, ભાવના મામા, જયદીપ મામા, તારિકા મામી, તો ભાવના બા શું થાય મારા, આવું બધું. એટલે એ લોકોને ફેમિલી જ લાગે એમ. આ બધા મારું ફેમિલી જ છે.
ફેમિલી જેવું લાગે.
હા, નાના છોકરાઓને શું હોય.
અને હવે અમને બી ખબર પડી કે તમે બધા અમને જોવો છો. થોડું ધ્યાન રાખવું પડશે નહીં?
તમારી રિસ્પોન્સિબિલિટી વધી ગઈ.
વધી ગઈ.
તો ગાઈઝ, અત્યારે તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, અમે ત્યાં Lawgarden આવ્યા છે, પણ અહીંયા એટલી સખત ગરમી છે અને ભીડ બી બહુ છે અને ટ્રાફિક પણ બહુ છે. તો એકચ્યુઅલી અમે અમારો પ્લાન હવે કેન્સલ કરી રહ્યા છે શોપિંગ કરવાનો અને જઈ રહ્યા છે બેક ટુ હોમ. Ahmedabad ની શાન Lawgarden.
Vaishu, are you tired?
No fue vivir un despertar.
હું ચાલી ચાલી થાકી ગઈ છું. ભૂમિ દીદીને મળીને બહુ જ આનંદ આવ્યો.
Lo sé, ahora sí, no estás ahí.
અમે એમને મળવા આવ્યા હતા અને successfully મળ્યા ને બહુ જ મજા આવી. જયદીપભાઈને પણ વિડીયો કોલ કર્યો હતો તો એમની જોડે પણ વાત થઈ, બહુ જ મજા આવી. Thank you so much. તો ગાઈસ, કાનાજી માટે ફૂલ લઈ લઈએ. 20ના ફૂલ આપી દો, ગુલાબને આ યલો ફૂલ મિક્સ. અને નાનો હાર હશે ના? તો ગાઈઝ, અમે ફાઇનલી ઘરે આવી ગયા છે ને આજે એક નવી વસ્તુ થઈ છે, એસી. અમે ગયા ત્યારનું ઓટોમેટિક ચાલુ હતું. ઓટોમેટિક તો નહીં, પણ બાય મિસ્ટેક ચાલુ રહી ગયું હશે. અને અમે આવ્યા તો આખો આગળનો હોલ બધું એકદમ કુલ હતું. તો જોયું અંદર આવીને તો એસી ચાલુ.
બધું કર્યું છે બાપા.
તો હવે ચા પીશું.
અને આ પોલીસ બી રંગી છે.
તો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છે કાનાજીને લેવા. મારી ફ્રેન્ડના ઘરે છે, ત્યાંથી આપણે અહીંયા લાવીશું. તો પ્લીઝ બ્લોગમાં બન્યા રહેજો, જોઈશું આગળ શું થાય છે. વિહાન સૂઈ ગયો છે પણ.
આમાં અમારા કાનાજી ઊંઘે છે, પણ એમને ઉઠાઈને લઈ જવા પડશે. અને એક અમારા બાળકાના એ ઓલવેઝ ટીવી આગળ જ બેસે. નિષ્ઠા પત્યું કે નહીં તાર ખાવાનું?
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
ડાકોરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
જય રણછોડ,
માખણ ચોર,
ચલા
જય રણછોડ,
રણછોડ,
માખણ
માખણ
માખણ ચોર,
ચોર.
ચોર, છોર માખણ ચોર.
જય રણછોડ.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કી, ઘોડા
હાથી
હાથી ઘોડા પાલકી.
પાલ.
લાવ, હું લઈ લઉં મોબાઈલ.
લે હવે નિમિષા પેલામાં દૂધને એ કરી દે. લે નિમિષા, અરે શ્વેતાંક, તમે નવડાવો.
20 આવતું પૈસા.
કાના કાળા. તો guys, again dinner from Zomato. અમારા કાનાજીનો પ્રસાદ. અને આ બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે બહુ જ લાંબો થઈ જશે. તો મળીએ પાછા બધા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.